નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. દોસ્તો, દશરથજીના દીકરાને લાગ્યો મોટો આઘાત. અત્યારે હાલ દોસ્તો જેમ કે દશરથજીના દીકરાને જો વાત કરીએ તો જેમ કે દશરથજીના દીકરાએ જેમ કે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર તેમને જેમ કે પોસ્ટ કરી હતી, જેમ કે તેમના પપ્પા વિશે જેમ કે ખૂબ જ એમને દુઃખ વ્યક્ત કર્યું હતું. પુનમ ઠાકોરના પ્રેમીની હત્યા થઈ છે. અત્યારે હાલ જેમ કે એવા સમાચાર મળી રહ્યા છે. તમે આ જોઈ રહ્યા છો જેમ કે જેનું નામ છે ભરત ઠાકોર. હવે દોસ્તો જેમ કે અત્યારે હાલ સમાચાર તરફ જેમ કે એક જ નજર કરીએ તો જેમ કે ભરત ઠાકોરે જેમ કે બે લોકોની હત્યા કરી છે. વધુ વિગત જણાવે તો જેમ કે દિયોદર પોલીસ સ્ટેશનમાં તેને હાજર કરવામાં આવ્યા હતા તેવા પણ સમાચાર મળી રહ્યા છે. અને જેમ કે ત્રણ લોકોને જેમ કે અત્યારે હાલ જેમ કે પોલીસમાં જેમ કે પોલીસ સ્ટેશનની અંદર કેદ કરી દેવામાં આવે છે. હવે દોસ્તો વધુ વિગત જણાવે તો દોસ્તો જેમ કે કેનાલ ઉપર લઈ જઈ અને જેમ કે નશાની ગોળીઓ જેમ કે ખવડાય ટિફિનની અંદર અને જેમ કે દશરથજી ઠાકોરને જેમ કે પાણીની અંદર જેમ કે ઘા કરીને ફેંકી દીધા હતા. અને અત્યારે હાલ દોસ્તો તમે આ જોઈ રહ્યા છો કે આ છે પુનમ ઠાકોર. આ એ જ ચહેરા છે જ્યાં પુનમ ઠાકોર અને ભરત ઠાકોરના, ભરત ઠાકોર અને પૂનમ ઠાકોરની વાત કરીએ ને તો જેમ કે તેમને એક નહીં પરંતુ જેમ કે બે બે હત્યાઓ કરી હોય તેવો તેમની ઉપર આરોપ છે. અને દોસ્તો જેમ કે જે ધંધો કરે ને એ તો દોસ્તો જેમ કે ભોગવવું જ પડે છે. ખરેખર હવે આખી જિંદગી.